નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન જો તમને આ સંકેતોમાંથી કોઈ પણ એક સંકેત મળે છે તો તમારે સમજી લેવું કે તમારી કુળદેવીમાં તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમને તેના વિશેષ આશીર્વાદ આપવા જઈ રહ્યા છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક પૂજા વિધિઓ કરે છે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના અન્ય સ્વરૂપો સાથે તેની પૂજા કરવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન જો તમને આ ખાસ સંકેતો મળે છે તો આવા વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે. આવા વ્યક્તિના દુશ્મન પણ વાળ વાંકો કરી શકતા નથી. તેમજ દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવામાં આવે છે અને માં કુળદેવી તેમનો સાથ આપે છે. કોઈ સંકટ આવવાનું હોય પહેલાંથી જ વ્યક્તિને જાણ થઈ જાય છે. કેટલાય સંકેતો દ્વારા વ્યક્તિને અગાઉથી તેની જાણ થઈ જાય છે, તેથી તે વ્યક્તિ આવનારા સંકટોથી બચી શકે છે. કહેવાય છે કે નવરાત્રિના પવિત્ર સમયગાળામાં માતાજી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ શું તમે જાણો છો, માતાજી તેમના ભક્તોના કેટલાય ખાસ સંકેતો પણ આપે છે, જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે કે દેવી દુર્ગા તેમનાથી પ્રસન્ન છે. તો મિત્રો, તમે બરાબર સમજી રહ્યા છો. વિડીયોને નવરાત્રિ દરમિયાન જોવા મળતા કેટલાય ખાસ સંકેતો વિશે જણાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસ લખી દેજો, જેથી કરીને માતાજીની વિશેષ કૃપા તમારા પર બની રહે. વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હવે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, તે ખાસ સંકેતો જાણ્યા પહેલાં તમને જણાવી દઈએ, આ સંકેતોમાંથી તમને કોઈ પણ સંકેત મળી શકે છે. તેથી જ એક પણ સંકેત જાણવાનું ચૂકી ન જતા, નહીંતર તમને ક્યારેય ખબર નહીં પડે કે માતાજી તમારા પર પ્રસન્ન થાય છે કે કેમ. મિત્રો, જો સપનામાં તમને એવું લાગે છે કે કોઈ સ્ત્રી તમને તેના ખોળામાં ઉંચકીને આકાશમાં લઈ જઈ રહી છે, આ દરમિયાન તમે તેને સ્પષ્ટ જોઈ શકો છો અને એક અલૌકિક સુગંધનો અનુભવ કરી શકો છો, તો તમારી કુળદેવીનો સાક્ષાત સંકેત છે જો તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આવા સપના ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે, જે માતાજી પ્રત્યે ખૂબ જ સરળતા ધરાવે છે.
બીજું છે, અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો નવરાત્રિના નવ દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈ પણ વિક્ષેપ વિના બળે છે, તો તેનો અર્થ એ છે કે મા દુર્ગા તમારા પર પ્રસન્ન છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે, તેમજ માતા દુર્ગાના આશીર્વાદથી તમને પ્રગતિ મળશે. હવે નંબર ત્રણ, જો તમે નવરાત્રિ દરમિયાન સવારે નાળિયેર અથવા કમળનું ફૂલ જુઓ છો, તે તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં માતાના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલા ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર મા દુર્ગાના આશીર્વાદ આવી શકે છે. ટૂંક સમયમાં તમને સારા સમાચાર મળી શકે છે. હવે નંબર ચાર, સપનામાં મા લક્ષ્મીના દર્શન. જો તમે સ્વપ્નમાં મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શુભ સંકેત છે. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે, જો મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. મા દુર્ગા સાથે સંબંધિત આ શુભ સંકેતો માનવામાં આવે છે. માતા રાણી તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. તમે પૂજા કરવા બેસો અને તમારું માથું ભારે થઈ જાય અથવા તમને બગાસા આવવા લાગે, આંખમાંથી આંસુ વહેવા લાગે, તો સમજવું કે માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આ સંકેતો છે. શુભ સમાચાર પ્રાપ્ત થવા. જો પરિવારના કોઈ પણ સભ્યને અથવા વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે તો તે વ્યક્તિએ સમજી જવું જોઈએ કે મા દુર્ગા તેમની પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે મા દુર્ગાના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંય જતી વખતે સોળ શણગાર કરેલી કન્યા જોવા મળે છે તો સમજી લો કે તમારી પરેશાનીનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં મા દુર્ગાની સાથે મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનારી છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન અથવા માતાજીની પૂજા પછી જો ઘરમાં દૂધ ઉકળતી વખતે ઉભરાઈ જાય તો તેને મા લક્ષ્મીના આગમનનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં દૂધને પવિત્ર અને સમૃદ્ધિનું સૂચક ગણવામાં આવે છે. આ સંકેત સૂચવે છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે.
દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા નવ દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો કળશમાં યોગ્ય રીતે જવ વધે, આ સિવાય બે સફેદ જવનો પણ વિકાસ થાય, તેને માતાજીનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી પૂજાથી મા દુર્ગા પ્રસન્ન છે. જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય માતાને જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી જ પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ, સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. આ સમયમાં તમારે ગાયને પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ચારો ખવડાવવો જોઈએ અને તેના કંધા પર હાથ ફેરવી પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે. જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી, ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી થતી, કુંડળીમાં કોઈ પણ ગ્રહ દૂષિત હોય, આવા સમયે વ્યક્તિએ ગાયને રોટલી મિશ્રિત ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી કુંડળીના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો, મા દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તમારી કુળદેવી તમારા પર વિશેષ કૃપા થવાની છે. તેમજ મિત્રો, તમારા સ્વપ્નમાં કોઈ સ્ત્રી અથવા કોઈ નાની છોકરી લાલ કપડામાં દેખાય, તેમને સ્મિત કરતા દેખાય તો આ સાક્ષાત માતાજીનો સંકેત છે. વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં માતાજીના આગમનનો સંકેત છે. આવી સ્થિતિમાં મા દુર્ગાના સ્વાગત માટે ઘરમાં ચારે બાજુ તૈયારી કરવી જોઈએ. એક બાજુ ગંગાજળનો છંટકાવ કરી માતાની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ સંકેત મળ્યા બાદ આ કાર્ય કરવાથી દેવી દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નવરાત્રિ દરમિયાન સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલો સફેદ અથવા સોનેરી રંગનો સાપ જોવો, તેને સમજવું જોઈએ કે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું દેખાવું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.